બાલાસીનોર ખાતે નગરપાલિકા અને એસટી ડેપો દ્વારા ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ અંતર્ગત બસ સ્ટેન્ડ બાલાસીનોર ખાતે સફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેસીઆઈ ઇન્ડિયાના નેશન વાઇસ પ્રેસિડેન્ટ જેએફએસ રમેશ દાદીગલાએ સત્તાવાર જેસીઆઈ બાલાસિનોરની મુલાકાત લીધી હતી, જેમાં એમની સાથે જેસીઆઈ ઇન્ડિયા ઝોન થ્રીના પ્રમુખ જેસી સિદ્ધાર્થ ભટનાગર, ટૂર કોઓર્ડિનેટર જેસી દીપિકા ગુટગુટિયા અને જેસી તેજસ તાપરા આવ્યા હતા. આ તકે બખલીવાલા સ્કૂલમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં જેસીઆઈ બાલાસિનોર પ્રમુખ જેસી વિકેન સોની અને તેમની ટીમ હાજર રહી હતી.
Dadigala, National Vice President from J C I India. We are here for J C I Balasinor chapter, and the President Viken is doing very wonderful uh, service activities here. And J C I Balasinor chapter is doing regularly the, all the service activities and enterprise programs and training programs and uh, the business programs. And as well as now we are here for Clean India Drive. So uh, we are collaborating with the government, we are, co- we are helping with the uh, government team also, and they are also supporting us. Uh, this Clean India Drive, like uh, स्वच्छता करना है, so हमारा घर स्वच्छ स्वच्छता होता तो हम भी uh, क- अच्छा होएगा. Like that is the slogan with uh, we have taken, that Clean India Drive we have started from uh, two thousand twelve. So we are continuously doing uh, for every year uh, this program. So I really appreciate uh, entire J C I Balasinor team and uh, President Viken.
નમસ્કાર, મારું નામ જેસી સિદ્ધાર્થ ભટનાગર. હું બે હજાર ચોવીસનો ઝોન આઠ જેસીઆઈ ઇન્ડિયાનો ઝોન પ્રમુખ છું. આજે અહીંયા બાલાસિનોર બસ ડેપો પર આવીને ખૂબ જ પ્રસન્નતા થાય છે, કેમ કે જેસીઆઈ બાલાસિનોર અને બીજા લોકો થકી અહીંયા ખૂબ સારું ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ, જે કે અમારો જેસીઆઈ ઇન્ડિયાનો પણ એક બહુ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે, એમાં બહુ સારું કામ થઈ રહ્યું છે. હું આપણા અહીંયાના જે મેનેજર છે કે આર પટેલ સાહેબ અને એમની આખી ટીમ, રાજુભાઈ અને આપણા ટ્રાફિક ઇન્ચાર્જ સાહેબ, બધાને ખૂબ અભિનંદન પાઠવું છું કે એમના એફર્ટ્સ થકી ખૂબ સારા અવેરનેસ પ્રોગ્રામ થાય છે અને સાફ સુથરી બાલાસિનોર નગરી તરફ આપણે આગળ જઈ રહ્યા છે. અને જેસીઆઈ ઇન્ડિયા, જેસીઆઈ ઇન્ડિયા ઝોન એટ આજે અમારા રાષ્ટ્રીય વાઇસ પ્રેસિડેન્ટ આપણી સાથે છે અને એમને પણ જોઈને ખૂબ આનંદ થાય છે કે જેસીઆઈ બાલાસિનોર અને સરકારી સંસ્થાઓ સાથે મળીને બાલાસિનોર નગરીને આગળ ઊંચા મુકામે લઈ જવાનું કામ કરી રહ્યા છે. અમારા નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ આવેલા છે વારંગલથી, એ પણ ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ વિશે કંઈ કહેવા માંગશે.